હા, તો કેમ છો મારા મિત્રો, કેમ છો મારા ભાઈઓ, કેમ છો મારા વડીલો? અમે આવી ગયા છીએ વડનગર, વડનગર, વડનગર. તો અમે વાઘુભાના સ્ટુડિયોમાં આવી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો વાઘુભાનો સ્ટુડિયો કેવો સરસ મજાનો છે. વાઘુભાના સ્ટુડિયોમાં અમે રેકોર્ડિંગ કરવા આવી રહ્યા છીએ અને ખૂબ મજાની રેકોર્ડિંગ કર્યું છે. ખૂબ મજાનો સ્ટુડિયો છે. ખૂબ ખૂબ મસ્ત બધું સજાવેલું છે. તમે જોઈ રહ્યા છો વાઘુભાના અંદર સ્ટુડિયોમાં અંદર બધું ડેકોરેશન કરેલું છે સરસ મજાનું. અંદર બધું જ છે, લાઇટ, ડેકોરેશન. વાઘુભાનું જો બોર્ડ જોઈ રહ્યા છો આપ. વાઘુભા કોમેડી કિંગ, કિંગ કહેવાતા એવા સુપરસ્ટાર છે, બહુ મોટા. અને જોઈ રહ્યા છો આપ, અમે બાધનથી પણ બધું બતાવીશું. જો વાઘુભાનો ફોટો છે, બોર્ડ બનાવેલું છે બાધન પોસ્ટરમાં અને અંદર જોઈ રહ્યા છો. અને તમે જોઈ રહ્યા છો કે વાઘુભાને જોવા માટે કેટલા બધા લાઈનમાં ઊભા રહ્યા છે. જુઓ ભાઈ, અને રોહિતભાઈ ઠાકોર પણ અહીંયા પધાર્યા છે. જુઓ, એ પણ વાઘુભાની સાથે ફૂલ મોજ કરાવે છે. અમે આવી રહ્યા છીએ વડનગરમાં વાઘુભાના સ્ટુડિયોમાં અને તમે પણ જોઈ રહ્યા છો વાઘુભાનો સ્ટુડિયો અને રોહિતભાઈ પણ.